शिक्षक कभी साधारण नहीं होता, प्रलय और निर्माण उसकी गोद में पलता है. આ ઉક્તિને ઝારોલા હાઈસ્કૂલની સમગ્ર ટીમ ખૂબ સારી રીતે સાર્થક કરવા કમર કસે છે. જ્યારે શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલી આ ત્રણેયનો સુગમ સમન્વય થાય અને સંયુક્ત રીતે તેઓ વિદ્યાર્થીના વિકાસ માટે પ્રયત્ન કરે તો સફળતા ચોક્કસ મળે જ. ઝારોલા હાઈસ્કૂલના તમામ શિક્ષકોની ટીમે વિદ્યાર્થીના વિકાસ માટે બીડું ઝડપ્યું છે. શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે જણાવ્યું હતું કે જો વિદ્યાર્થીને પ્રેમ, પ્રોત્સાહન અને પ્રેરણા પૂરી પાડવામાં આવે, આ કાર્યમાં વાલીને જોડવામાં આવે તો વિદ્યાર્થીઓ કહેશે કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું આખરી સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં. શાળામાં દર માસે શિસ્ત સહ અભ્યાસિક પ્રવૃત્તિમાં ભાગ, સામાજિક પ્રવૃત્તિઓ, શાળા વિકાસના કાર્યો, વ્યક્તિગત શિક્ષણ, સ્વપ્રેરણાથી કરેલ નવસર્જન જેવી બાબતોને ધ્યાને લઈ જે વિદ્યાર્થીએ પોતાના વર્ગમાં જે તે માસ દરમિયાન ઉત્કૃષ્ટ કાર્ય કર્યું હોય તે વિદ્યાર્થીને શાળામાં સ્ટાર આપીને સન્માનવામાં આવે છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.